આજે હું તમને એક એવી દિવ્ય વાર્તા કહું છું જે સાંભળતા જ મન ભક્તિથી છલકાઈ જાય. બોલો સૌ સાથે, ગણપતિ બાપા મોરિયા! એક વખતની વાત છે. કૈલાસ પર્વત પર દેવી પાર્વતીજી એકલી હતી. શિવજી બહાર ગયા હતા. પાર્વતીજી સ્નાન કરવા તૈયાર થઈ, પણ એના દ્વાર પાસે કોઈ રાખવાલું ન હતું. તેમણે પોતાના શરીર પરથી લેવેલા ચંદનના લેપથી એક સુંદર ગોળમટોળ બાળક બનાવ્યો. મોઢું ચમકતું, આંખોમાં ચપલતા અને હૃદયમાં માતા માટે અનંત પ્રેમ. પાર્વતીજીએ મમતા ભરેલી નજરથી કહ્યું, બેટા, તું મારો દ્વારપાલ છે. હું સ્નાન કરું ત્યાં સુધી કોઈને અંદર ન આવવા દે. બાળક ખુશીથી મસ્તક ઝુકાવી દ્વાર પર ઊભો રહ્યો. એ થોડા સમય પછી ભગવાન શિવ પોતાના નંદી સાથે પાછા આવ્યા. તેમણે મહેલના દ્વાર પર નાના ગણેશને જોયા અને અંદર જવાનું કહ્યું. પણ ગણેશજી તો માતાની આજ્ઞા પાલન કરનાર. માએ કહ્યું છે, કોઈ અંદર નહીં આવે, એમ કહીને ગણેશજીએ માર્ગ રોકી દીધો. શિવજી હસ્યા, પણ સાથે થોડો ગુસ્સો પણ આવ્યો. હું તારો પિતા છું, મને ઓળખતો નથી? ગણેશજી અડગ રહ્યા, મારા માટે માતાની આજ્ઞા સૌથી પ્રથમ છે. શિવજીના ગણો અને નંદી ગણેશજીને સમજાવવા લાગ્યા, પણ નાનો વિઘ્નહર્તા અડગ રહ્યો. આથી નાનો ઝઘડો મોટા યુદ્ધમાં ફેરવાઈ ગયો. નાનો બાળક હોવા છતાં ગણેશજીના પરાક્રમે દેવતાઓ પણ હેરાન થઈ ગયા. અંતે ગુસ્સામાં ભગવાન શિવે પોતાના ત્રિશૂલથી ગણેશજીનું મસ્તક કાપી નાખ્યું. પળવારમાં કૈલાસ. પાર્વતીજી સ્નાન કરીને બહાર આવી અને પોતાના પ્રિય પુત્રને નિર્જીવ જોયો. એનો ક્રંદન આકાશ પાતાળ સુધી ગુંજી ઉઠ્યો. મારા પુત્રને જીવતો કરો, નહીં તો હું સમગ્ર સૃષ્ટિનો વિનાશ કરી દઈશ, એમ પાર્વતીજીએ કહ્યું. શિવજીને પોતાની ભૂલ સમજાઈ. તેમણે ગણોને આદેશ આપ્યો, જે પ્રથમ જીવ મળી આવે તેનું મસ્તક લઈ આવો. ગણો તરત જ ઉત્તર તરફ દોડ્યા અને જંગલમાં એક મહાન હાથી મળ્યો. એનું મસ્તક લઈને આવ્યા. શિવજી એ તે મસ્તક ગણેશજીના શરીર પર મૂક્યું અને જીવનદાયી મંત્રોચ્ચાર કર્યો. પ્રકાશનો ઝળહળાટ થયો અને આપણો ગણેશજી ફરીથી જીવંત થયો. માતાની આંખોમાં ખુશીના આંસુઓ આવી ગયા. શિવજી એ પ્રેમથી કહ્યું, મારા લાડલા, તું હવે વિઘ્નહર્તા છે. દરેક શુભ કાર્યની શરૂઆત તારા નામથી થશે. દેવદેવીઓએ ફૂલ વરસાવ્યા, ઢોલ નગારા વાગ્યા અને સૌએ બોલ્યું, ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. શિખામણ બાળકો, આ વાર્તા આપણને શીખવે છે કે માતા પિતાની આજ્ઞા, ધૈર્ય અને ભક્તિ, આ ત્રણ વસ્તુથી જીવનમાં ભગવાનનો આશીર્વાદ મળે છે.